ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. નવા અધ્યક્ષની નિયુક્તિ સુધી જેપી નડ્ડા જ રહેશે રાષ્ટ્રીય અધ્યક્ષ. સૂત્રો પાસેથી આ માહિતી સામે આવી રહી છે. સપ્ટેમ્બર સુધીમાં નવા અધ્યક્ષની ચૂંટણી થવાની સંભાવના. આ મહિનાના અંત સુધીમાં નડ્ડાનો કાર્યકાળ સમાપ્ત થઈ જશે, તો સપ્ટેમ્બર સુધીમાં નવા અધ્યક્ષની ચૂંટણી થવાની પણ સંભાવના છે. સૂત્ર પાસેથી આ માહિતી સામે આવી રહી છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષને લઈ અત્યાર સુધીના સૌથી મહત્વના સમાચાર. નવા અધ્યક્ષની નિયુક્તિ સુધી જેપી નડ્ડા જ રહેશે રાષ્ટ્રીય અધ્યક્ષ. સપ્ટેમ્બર સુધીમાં નવા અધ્યક્ષની ચૂંટણી થવાની સંભાવના. આ મહિનાના અંત સુધીમાં નડ્ડાનો કાર્યકાળ સમાપ્ત થશે. કાર્યકારી અધ્યક્ષની સાથે સાથે નડ્ડા મંત્રાલય અને પક્ષની નિભાવશે જવાબદારી. તો આ મહિનાના અંત સુધીમાં નડ્ડાનો કાર્યકાળ સમાપ્ત થશે. કાર્યકારી અધ્યક્ષની સાથે સાથે નડ્ડા મંત્રાલય અને પક્ષની પણ જવાબદારી નિભાવશે. તો નવા અધ્યક્ષની જ્યાં સુધી નિયુક્તિ નહીં થાય ત્યાં સુધી જેપી નડ્ડા જ રાષ્ટ્રીય અધ્યક્ષ રહેશે. સૂત્રો પાસેથી આ માહિતી સામે આવી રહી છે કે સપ્ટેમ્બર સુધીમાં નવા અધ્યક્ષની ચૂંટણી થવાની સંભાવના છે. જ્યાં સુધી નવા અધ્યક્ષની નિમણૂક ન થાય ત્યાં સુધી જેપી નડ્ડા જ રાષ્ટ્રીય અધ્યક્ષ રહેશે. આ મહિનાના અંત સુધીમાં નડ્ડાનો કાર્યકાળ સમાપ્ત થશે. કાર્યકારી અધ્યક્ષની સાથે સાથે જેપી નડ્ડા મંત્રાલય અને પક્ષમાં પણ જવાબદારી નિભાવશે.